વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ એક્ઝામ્પલની અંદર સાદુરૂપ આપવાનું હોય અને એ પણ ઘાતાંકના નિયમના આધારે, તો કઈ રીતે આપવું એ આપણે આ એક્ઝામ્પલની અંદર જોઈશું. તો આપણને રકમની અંદર કીધેલું છે કે બે ની બે ભાગ્યા ત્રણ ઘાત ઇન્ટુ એક બે ની એક ભાગ્યા પાંચ ઘાત, એનું સાદુરૂપ આપો. તો ચલો કઈ રીતે આપી શકાય તો જોઈએ. પહેલા લખીએ કે બે ની બે ભાગ્યા ત્રણ ઘાત ઇન્ટુ બે ની એક ભાગ્યા પાંચ ઘાત. હવે જો બંનેનો આધાર સમાન હોય અને વચ્ચે ગુણાકાર આપેલો હોય તો ઘાતાંકોનો આપણે શું કરવાનો? સરવાળો. તો ચલો એ આપણે કરીશું. તો ચલો આધાર એક વખત લખવાનો, ઘાતાંકોનો કરવાનો સરવાળો બે ની બે ભાગ્યા ત્રણ ઘાત વત્તા એક ભાગ્યા પાંચ ઘાત. હવે જ્યારે સરવાળો કરવો હોય તો પહેલા લસા સમાન કરવો પડે. તો ચલો લસા સમાન કરીએ. તો બે ની લસા સમાન કઈ રીતે કરવાનો? ચોકડી ગુણાકાર કરવાનો. પાંચ નો બે સાથે ગુણાકાર એટલે બે ગુણ્યા પાંચ વત્તા ત્રણ નો એક સાથે ગુણાકાર એટલે એક ગુણ્યા ત્રણ, અને આ બંનેનો સામ સામે ગુણાકાર એટલે ત્રણ ગુણ્યા પાંચ આવશે. ચલો એના પછી શું થશે? તો બે ની પાંચ દુ દસ ઘાત વત્તા ત્રણ એકા ત્રણ ઘાત ભાગ્યા ત્રણ પંચા કેટલા થશે? પંદર. હવે દસ વત્તા ત્રણ એટલે કેટલી આવશે? તો બે ની તેર ઘાત ભાગ્યા કેટલી આવશે? પંદર ઘાત. તો આ થયું ઘાતાંકનું સાદુરૂપ. ઓકે.